નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat News યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. કઈ કઈ તારીખ દરમિયાન ગુજરાતમાં પૂરની સ્થિતિનું નિર્માણ થશે, સાથે જ કેટલાક વિસ્તારોમાં ભારે તો કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદની આગાહી અંબાલાલ પટેલે કરી છે. તો આ તમામ માહિતી વિશે આગળ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનનું પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતમાં અત્યારે વરસાદે વિરામ લીધો છે, પરંતુ આગામી સમયમાં ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ વરસશે, જેના કારણે પૂરની સ્થિતિનું નિર્માણ થશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આ આગાહી કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદને લઈને નવી આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે આગામી સમયમાં ગુજરાતમાં પૂરની સ્થિતિનું નિર્માણ થશે. ગુજરાતમાં ભારે વરસાદને કારણે 24 ઓગસ્ટ આસપાસ પૂરની સ્થિતિનું નિર્માણ થઈ શકે છે તેવી આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે આ ઉપરાંત કહ્યું કે ગુજરાતના અનેક ભાગમાં ખાસ કરીને 8થી 14 ઓગસ્ટ સુધી, એટલે કે આજથી 14 ઓગસ્ટ સુધી સારો વરસાદ રહેશે. દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને કચ્છના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે, જેના કારણે 17થી 24 દરમિયાન ભારે વરસાદ વરસશે. 24 ઓગસ્ટ આસપાસ પૂરની સ્થિતિનું નિર્માણ થઈ શકે છે. આગાહીને પગલે સરકાર સતર્ક રહેવાના જણાવ્યું છે. સમગ્ર રાજ્યમાં આજે મેઘરાજા મહેરબાન થવાની હવામાન વિભાગની આગાહી છે. દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદનું અનુમાન છે, જ્યારે કચ્છ, સૌરાષ્ટ્રના તમામ જિલ્લામાં આજે હળવાથી મધ્યમ વરસાદ વરસી શકે છે. જ્યારે રાજકોટ, અમરેલી, સુરેન્દ્રનગર, ભાવનગરના છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે કેટલાક વિસ્તારોમાં ભારે તો કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 7 દિવસ સુધી ગુજરાત પર સિસ્ટમ સક્રિય છે. વરસાદી સિસ્ટમ અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડવાની અંબાલાલ પટેલે આગાહી કરી છે. આવનારા 2 દિવસ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે દરિયાકાંઠે વાવાઝોડાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ગુરુવાર બાદ વરસાદી માહોલ કેટલાક ભાગોમાં ઝાપટા પડી શકે છે. આવનારા 7 દિવસ સુધી ગુજરાતમાં જામેલો રહેશે વરસાદ. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.